નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તે દિલથી આજના વિડીયોમાં સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં વાત કરીશું મિત્રો, આજ તારીખ થઈ 10/8/2025. તો મિત્રો, આજ તારીખમાં વધતી જતીને મોંઘવારીને ધ્યાનમાં લઈને ગુજરાત સરકારે પેન્શનને આપી આ મોટી ભેટ. પેન્શનના હાથમાં હશે પૈસા જ પૈસા. જો તમે ગુજરાત રાજ્યના પેન્શનધારક છો તો તમારા માટે આજનો આ વિડીયો ઉપયોગી બનશે. મિત્રો, વિડીયો શરૂ કરતા પહેલાં ચેનલમાં નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દો, વિડીયો લાઇક કરી લો. તમને ચેનલ પર મિત્રો સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શનધારક બાબતે હરેક અપડેટ એટલે કે આપણી આ ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ channel પર મળતી રહેશે. મિત્રો, તો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. તો ચાલો જાણીએ વિગતવાર માહિતી મિત્રો. તો મિત્રો, ગુજરાત સરકાર દ્વારા એટલે કે ભૂપેન્દ્ર પટેલની સરકાર દ્વારા પેન્શનને ઘણા લાંબા સમય સુધી તેઓ રાહ જોઈ હતા. અંતે તેમના માટે ખૂબ જ સારા સમાચાર આવ્યા છે. તો વધતી જતી મોંઘવારી ધ્યાનમાં લઈને તેના વિશે વાત કરીશું. સાથે સાથે મિત્રો, આઠમા પગાર પંચ અપડેટમાં વાત કરી લઈએ કે કેન્દ્ર સરકારના તાજેતરમાં કર્મચારીઓએ એક મોટું અપડેટ જાહેર કર્યું છે. કેન્દ્ર સરકાર અને કર્મચારીના પગારમાં મોટો વધારો કરવા જઈ રહી છે. મિત્રો, આ વધારો આઠમા પગાર પંચ હેઠળ થવા જઈ રહ્યો છે. આના કારણે કર્મચારીઓના પગારમાં મોટો ઉછાળો આવશે. આવી સ્થિતિમાં ચાલો આપણે સંપૂર્ણ માહિતી જોઈ લઈએ મિત્રો, તો વિડીયો અંત સુધી બનાવી રહેજો. ગુજરાત સરકાર દ્વારા 10 10 વર્ષે કર્મચારીના પગારમાં સુધારો કરવામાં આવે છે. કેન્દ્ર સરકારના 2016માં સાતમું પગાર પંચ લાગુ થયું હતું. આ પગાર પંચ સમાચારમાં લાગુ થયા 10 વર્ષ પછી આવી સ્થિતિમાં આવા રાજ્યોના પેન્શનો અને કર્મચારીના આઠમા પગાર પછી અમલીકરણની રાહ જોઈ રહ્યા છે અને કર્મચારીઓનો પગાર મોટો વધારો થશે. તો ચાલો જાણીએ માહિતી. તો મિત્રો, 2016માં સાતમું પગાર પણ લાગુ થયું હતું. તો 2026માં કે આ વર્ષમાં જ જે સાતમું પગાર પણ લાગુ મતલબ તો એન્ડ આવવાનું છે મિત્રો, ને આઠમા પગાર પણ 2026માં લાગુ થવાનું છે. મિત્રો, કર્મચારીઓ પર ચહેરા પર સ્મિત જોવા મળી શકે છે. મિત્રો, માહિતી આપતા રાજ્યમંત્રી પંકજ ચૌધરીએ જણાવ્યું હતું કે જણાવ્યું હતું કે પગાર સાથે જે પેન્શનો છે તે પગાર પર શક્ય તરફથી સૂચના મળી ગઈ છે અને તે સમય આવશે ત્યારે તે તેને હપ્તાવાર જાહેરનામું બહાર પાડશે અને આનાથી પગાર અને પેન્શનમાં વધારાની રાહ જોઈ રહેલા કેન્દ્ર સરકાર કર્મચારી ચહેરા પર સ્મિત આવશે. તો મિત્રો, પંકજ ચૌધરીએ કહ્યું હતું કે તેમને ઘણી અરજી મળી ગઈ છે, તે અરજી મળતે સત્તાવાર માહિતી મેળવી છે. હવે ટૂંક સમયમાં જ તેનું જાહેરનામું બહાર પાડશે. મિત્રો, પગાર પંચ અંગેની અહેવાલ બહાર પાડવામાં આવશે. જાહેર કરેલા એક અહેવાલ મુજબ આઠમા પગાર પંચની નિર્ધારિત સમય મર્યાદાની તે ભલામણો કરવા જઈ રહી છે. આ સાથે જાન્યુઆરી 2025માં નવા પગાર પંચની ભલામણો પછી આઠમું પગાર પંચની રચનાની રાહ જોઈ રહ્યા છે. કેન્દ્ર સરકાર રાજ્યોના સંરક્ષણ મંત્રાલય, ગૃહ મંત્રાલય અને કર્મચારી અને તાલીમ વિભાગ સહિત મુખ્ય હિસ્સેદારો પગાર સુધારણા સાથે બરાબર કરીને પ્રક્રિયા ઝડપથી બનાવવાની શરૂ કર્યું છે. મિત્રો, સરકારે માહિતી આપી દીધી છે કે માહિતી આપતા પંકજ ચૌધરી જણાવ્યું હતું કે કેન્દ્ર સરકાર દ્વારા કમિશનની ઔપચારિક સૂચના કરવામાં આવ્યા પછી આઠમું પગાર પંચ અધ્યક્ષ અને સભ્યોની નિમણૂક કરવામાં આવશે. માહિતી માટે અમે તમને જણાવી દઈએ કે સરકાર 10 10 વર્ષથી જતી મોંઘવારી અને અન્ય ખર્ચોની અનુસાર તેના કર્મચારીઓના મૂળ પગાર અને પેન્શનમાં સુધારો અને વધારો કરવામાં આવશે. મિત્રો, આઠમા પગાર પંચ ફિટમેન્ટ ફેક્ટર હશે. આ આગાહી અનુસાર આઠમું પગાર પંચ ફિટમેન્ટ ફેક્ટર 1.92થી 1.2.86% વચ્ચે રહેવાનું છે. આવી સ્થિતિમાં જો સરકાર આઠમું પગાર પંચ 1.92 રાખે મિત્રો, જો 1.92 રાખી નક્કી કરવામાં આવે અથવા 2.8 નક્કી કરવામાં આવે તો કર્મચારી પગાર બમ્પર વધારો જોવા મળશે. તો મિત્રો, ફિટમેન્ટ ફેક્ટર જેટલું વધારો કરવામાં આવશે તેટલો તમને ફાયદો જોવા મળી શકે છે. જો ફિટમેન્ટ ફેક્ટર 1.92 હોય તો પગાર વધારો આટલો થશે. માહિતી માટે તમે જણાવી દઈએ કે સાતમું પગાર પંચમાં કેન્દ્રીય કર્મચારીઓના લઘુત્તમ મૂળ પગાર 13,000 પ્રતિ માસ નથી, 13,000 પ્રતિ માસ કરવામાં આવશે. આ સ્થિતિમાં જો સરકાર 1.92 આધારિત પગાર વધારો કરવામાં આવે તો લઘુત્તમ પગાર 34,560 રૂપિયા પ્રતિ માસ થશે. તે સમયે જો સરકાર 2.60 ફિટમેન્ટ 2.86 ફિટમેન્ટ ફેક્ટર ઉપયોગ કરે છે તો કર્મચારીનો પગાર લગભગ 51,480 થઈ શકે છે. મિત્રો, તો આ તે માહિતી. Thank you.